વિરમગામ તાલુકાના એક ગામમાં એવી શાળા હતી જ્યાં છેલ્લા વીસ વર્ષથી એક ખાલી ઓરડો બંધ પડેલો હતો. લોકો કહે કે એ ઓરડામાં ભાનુમતીબાઈ હતી, એક ટીચર જે પહેલા શાળા ચલાવતી હતી. પણ એક દિવસે એમણે બધા બાળકોને ઓરડા બહાર મોકલી દીધા અને પોતે અંદર રહી ગઈ. અને બહાર ક્યારેય ના આવી. એ દિવસ પછી એ ઓરડો તાળું મારવામાં આવ્યું. પણ રાતે ક્યારેક તાળું ખુલે અને અંદર કાળા બોર્ડ પર લખાવા લાગે છે. મયંક એ શાળાનો નવીન વિદ્યાર્થી હતો. એને થયું કે એ ઓરડામાં શું છે એ જાણી લેવું છે. એક રાત્રે એ સ્કૂલમાં છુપાઈ ગયો. રાત્રે લગભગ બાર ન પંદરે બધું શાંત હતું. અને પછી એ ઓરડાનું તાળું જાતે જ ખુલી ગયું. અંદર એને જોયું તો બોર્ડ પર કોઈએ નવી ચોખી લિપિમાં લખ્યું છે: "તમે મારે બાળકો પાછા આપો!" અંદરનો પંખો ધીમેથી ઘૂમે છે, છતાં લાઈટ બંધ છે. ધૂળ ચોંટેલા ટેબલ પર એક આકારની છાયા ઘૂમતી રહે છે. એ છાયા કંઈક શોધી રહી છે. પછી અવાજ આવે છે: "તમે મારા બાળકો પાછા આપો, નહીં તો હું તમારું લઈ લઈશ." મયંક ભાગવા માંડે છે, પણ દરવાજા બંધ. પાછળ બોર્ડ પર લખાય છે: “મારું બોર્ડ પૂરું નથી થયું…” અને પછી રૂમની અંદરથી એક પાતળી, ઊંધી ઘસી રહી એવી આંગળી બહાર આવે છે. આંખો લાલ, હાથ લાંબા. તે ચોકના ધૂળથી બનેલી છે અને ધીમે ધીમે મયંક તરફ આવે છે. અગલા દિવસે પ્રિન્સિપલે ક્લાસરૂમ ખોલ્યું. અંદર કોઈ નહોતું. ફક્ત બ્લેકબોર્ડ પર લખેલું હતું: એક વધુ વિદ્યાર્થી હવે બેસ્યો છે.